જય શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે પવિત્રતા. પાંડવો એક વખત તીર્થયાત્રા કરવાનું જ નક્કી કર્યું. આથી તેમને નક્કી કર્યું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણી સાથે આવે તો તીર્થયાત્રા ખૂબ સુંદર રીતે થઈ શકે. આથી પાંડવો ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા અને ભગવાનને કહ્યું, ભગવાન, અમે તીર્થયાત્રા કરવા જઈ રહ્યા છીએ, તો તમે પણ અમારી સાથે ચાલો તો તીર્થયાત્રા કરવાની મજા આવશે. કૃષ્ણ ભગવાન કહે, હું કામમાં ખૂબ વ્યસ્ત છું, હું તમારી સાથે તીર્થયાત્રા પર આવી શકું તેમ નથી. છતાં પણ આ એક મારી તુંબડી છે, એને તમે સાથે લઈ જાઓ. જ્યાં જ્યાં તમે પવિત્ર નદીઓની અંદર સ્નાન કરો ત્યારે તેમને નવડાવજો અને જ્યાં જ્યાં મંદિરની અંદર દર્શન કરાવો ત્યાં મારી તુંબડીને તમે દર્શન કરાવજો. પાંડવો કે જેવી આજ્ઞા પ્રભુ, એમ કહી અને તુંબડી સાથે લીધી. પાંડવો નીકળી ગયા. એક એક નદીઓની અંદર, પવિત્ર નદીઓની અંદર જાય, સ્નાન કરે, પેલી તુંબડીને પણ સ્નાન કરાવે અને મંદિરે મંદિરે દેવ દેવ દર્શન કરે ત્યારે પેલી તુંબડીને પણ દર્શન કરાવે. ધીરે ધીરે આખા ભારત વર્ષની અંદર પાંડવો ફર્યા. અનેક પવિત્ર નદીઓની અંદર એમને સ્નાન કર્યું, સાથે પેલી તુંબડીએ પણ સ્નાન કર્યું. ભગવાનોના મંદિરની અંદર તેમણે દર્શન કર્યા અને અંતે તીર્થયાત્રા પૂરી થઈ. ભગવાન પાસે પાંડવો આવ્યા અને કહ્યું, ભગવાન, અમે તીર્થયાત્રાએ જઈ આવ્યા, ખૂબ આનંદ થયો. લો, આ તમારી તુંબડી. અમે જ્યાં જ્યાં સ્નાન કર્યું ત્યાં આ તુંબડીને નવડાવી અને જે જે દેવના દર્શન કર્યા ત્યાં આ દેવના દર્શન આ તુંબડીને પણ કરાવ્યા. ભગવાને તુંબડી હાથમાં લીધી અને એને પથ્થર સાથે ભટકાડી અને તોડી નાખી. ત્યાર પછી એની અંદર એ તુંબડીનો ભાગ પાંચે પાંડવોને આપ્યો. બધાએ તુંબડીનો થોડોક ભાગ મોંમાં મૂક્યો. બધાએ થૂ થૂ કરી અને થૂકી નાખ્યું. ભગવાને કહ્યું, કેમ કેમ થૂકી નાખ્યું? અરે ભગવાન, આ તુંબડી તો એકદમ કડવી છે. તો ભગવાન કે, તમે તો એને પવિત્ર નદીઓમાં સ્નાન કરાવ્યું, બધા જ ભગવાનના દર્શન કરાવ્યા, તો આ મીઠી કેમ ન થઈ? પાંડવો વિચારમાં પડી ગયા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે પવિત્ર નદીઓની અંદર સ્નાન કરવાથી માણસ સ્વચ્છ થાય, એ બહારથી શરીરથી સ્વચ્છ થાય, પણ હૃદયની અંદર પડેલી મલિનતા, એની અંદર રહેલા અવગુણો એ દૂર નથી થતા. એના માટે તો માણસે જ બદલવું પડે, પોતાના વિચારો જ બદલવા પડે, તો એ પવિત્ર અને મીઠું થાય. બાકી ગમે એટલા દેવ દર્શન કરો તો એનો કોઈ અર્થ નથી થતો. પોતાના શરીરની અંદર રહેલા, પોતાના હૃદયની અંદર રહેલા મલિન ઘાટો દૂર કરી શકે માણસ તો એમની તીર્થયાત્રા સફળ થઈ શકે. આમ આપણે પણ કોઈ પણ દેવદર્શન કે પવિત્ર નદીના સ્નાન કરીએ ત્યારે મનથી પણ પવિત્ર બનવું ખૂબ જરૂરી છે. ત્યારે પાંડવોને પણ સમજાણું કે આપણે ગમે એટલા તીર્થયાત્રા કરીએ પરંતુ હૃદયના ભાવ જ ન બદલીએ તો એ તીર્થયાત્રા કરવાનો કોઈ ફાયદો નથી થતો. ભગવાનને પ્રણામ કરી પાંડવો પોતાની નગરી તરફ નીકળી ગયા.